ડીસામાં નવરાત્રિના તહેવારને લઈ અલગ અલગ વિસ્તારોમાં રાસ ગરબાનો માહોલ જામેલો છે, ત્યારે નવરાત્રિના અંતિમ નોરતે શહેરના વીરેન પાર્ક ખાતે પણ સ્થાનિકો દ્વારા શેરી ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. પાર્ટી પ્લોટના જાકમ ઝોનને પણ ઝાંખા પાડે તેવા ગરબા વિરેન પાર્કમાં યોજાઈ રહ્યા છે. વિરેન પાર્કના કોમન પ્લોટમાં નવરાત્રિના છેલ્લા નોરતે સોસાયટીના તમામ રહીશો એક સાથે માતાજીની ભક્તિમાં લીન જોવા મળ્યા હતા. શરૂઆત માતાજીને ભોગ ધરાવીને મહાઆરતી કરવાથી કરવામાં આવી હતી. ત્યારબાદ સ્થાનિકો અવનવા સાંસ્કૃતિક વેશ પરિધાન કરીને વિવિધ સ્ટેપ સાથે ગરબા રમ્યા હતા. મહત્વની વાત તો એ છે કે આ વિસ્તારમાં મહિલાઓની સાથે પુરુષો અને બાળકો પણ સાંસ્કૃતિક વેશ પરિધાન કરીને ગરબા રમતા નજરે પડ્યા હતા. વિરેન પાર્કમાં નવરાત્રિ પ્રસંગે યોજાયેલા ગરબા મહોત્સવમાં ખેલૈયાઓ માટે અલ્પાહાર તરીકે ચટણી અને ગોટાની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી.